હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સાડા આઠ ને દેવાંશીન પપ્પા દૂધ મૂકી આવ્યા ને લઈ આવ્યા ફોર વ્હીલ. આપણે ગાડી જો દેવાંશી રૂહી હોય ને તો મારે ગાડી ધોવરાવી પડે નહીં, એ ત્રણેય બાપ દીકરીથી ધોઈ નાખે. એટલે દેવાંશી રૂહી તો હોસ્ટેલમાં હે, એટલે મેં કીધું હાલો હું ગાડી ધોરો. દેવાંશી પપ્પા એકલા તો ગાડી ધોવે જ નહીં, ઈ કે આપણે ખેડૂ માણસ હાલે, ઈ કે આપણે ગાડી ગમે એવી હોય તોય. કીધું ના ના ગાડી.
એનું કારણ છે કે આપણે કઈ બહુ બહાર એટલું બધું જવાનું ન હોય અને પૈડી હોય ને આ કઈ સિટી છે નહીં તો આપણે આને સર્વિસ કરવા મૂકી આવી.
હમ હા
અહીંયા હાથે ધોઈ નાખી તો હાલે, કોઈ ના ન પાડે. સર્વિસ કરતા તો આજ સારું, કારણ કે સર્વિસમાં તો ત્રણસો ચારસો રૂપિયા લે, આમાં કઈ ખર્ચ નંબર આપણી મજૂરી હુજી જાય, ખાલી અડધી કલાક થાય.
હા
એટલે વાડી આપણે અમે મોટર તો ચાલુ કરવી જ છે જાહેર પાવા.
હમ
તે અત્યારમાં આપણે સર્વિસ આની કરી નાખી.
અત્યારમાં તો કેવું વાતાવરણ છે કે આપને એમ લાગે કે આવું આખા દિવસ વાતાવરણ રહે ઠંડુ ને ઠંડુ.
આમ જો પવન જો એનું એકદમ ધૂર પવન જ છે, એકદમ શિયાળુ પવન.
પવન પાછો ઠંડો ઠંડો. હમ
પણ પછી વાતાવરણ ને બપોર પછી ફરી જાય છે, અત્યારે વાંધો નથી.
બે વાગ્યેથી બદલે
હા
એકદમ ગરમી આવે. અને ખેડૂને ખરેખર જો વાતાવરણ સાથ દે ને તો દવાના બે રાઉન્ડ ઓછા જોઈ.
હા, ફેર પડે, વાતાવરણ માથે જ બધું રોગ આધાર રાખતો હોય.
હા, જો આપણે ગાડી ધોવાઈ ગઈ ને ગાડી ધોતા બે કલાક થઈ, હરખી સાફ કરીને એટલે વાર જ લાગે. અને દેવાંશીન પપ્પા તો આવી ગયા તા જાહેર પાવા. જાહેરમાં કોરવાનું પાણી કાઢવું છે એટલે બે જણા જ જોઈ. નાનજી બાપા ને દેવાંશીન પપ્પા જાહેર પાય છે. મોટર થઈ ગઈ છે આપણે ચાલુ. ને હવે શિયાળો હોય કે ઉનાળો હોય, મોટર હાલતી હોય ને પાણી જાતું હોય ને એટલે આપને ગમે જ. આ પાણી તો અમે ગરમ ગરમ જાતું હોય, સરસ મજાનું. પાણી વાળવામાં કંટાળો ન આવે. આખું હોય આપણો ભૈરો જ છે, પણ એમાં મોટર નથી. અત્યારે તો આખો જ ભૈરો હોય છે. અને પાણી આપણે ચણાના નાકા બધાય છે ખુલ્લા, એટલે બીજો સાઈડમાં ધોરિયો નાખી દીધો છે જાહેરનો અલગથી નથી. એટલે નાકા પછી બંધ કરવા એના કરતાં તો બીજો ધોરિયો જગ્યા હતી એટલે બીજો ધોરિયો નાખવો જ સારો. અને જામફળી તો અહીંયા આપણે અવડી મોટી છે, પણ ક્યારેય આપણે જામફળ નથી ખાધા. છોકરા હાવ નાના નાના જામફળ હોય ને દાંત નો ખૂંચે ને એવડા તોડીને બગાડી નાખે. અને અહીંયા રસ્તો હોય એટલે ગમે એ ખાવા વસ્તુ હોય એટલે બધાય ખાય. પણ આપણે કોઈ દી એના જામફળ નથી ખાવા મળ્યું કે આપણે દાંત ખૂંચે એવું જામફળ થયું, થાય જ નહીં.
જો આપણે જાહેરમાં પાણી ચાલુ કર્યું એને બે કલાક થઈ ગઈ અને અત્યારે આપણું પાણી પી ગયું. જ્યાં એક છેલ્લો ક્યારો રહ્યો હવે. એટલે મેન પ્રશ્ન તો આમાં શું આવ્યો કે આપણે જે પારા બાંધ્યા ને એ આપણે જે મગફળીના પારા હતા ત્યાં ત્યાં પારો આવ્યો. એટલે એ આપણી ભૂલ કહેવાય અને ભૂલ આપણે સ્વીકારી છે કે અહીંયા પારો હતો ને ત્યાં ત્યાં પારો આવે ને એટલે આ ભાગ થોડોક અધેર રહીએ, અધેર રહીએ ને એટલે પાણી હાલવામાં તકલીફ પડે, એક બાજુ પાણી થોડુંક ચડે નહીં. એટલે આપણે જો અહીંયા પારો આવ્યો હોત તો જૂનો પારો છે ને આમ વિખાઈ જાત, એટલે નવો પારો થાત. પણ થોડોક પારાની જગ્યાએ પારો આવ્યો ને એટલે પાણી હાંકવામાં તકલીફ પડી. એટલે આપણે બે કલાક લગી ખપારી હાંકવી પડી. આ ભાગ હોય ને એમાંથી આમ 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 ખેંચી ખેંચીને આસી આસી ગાંગડ જ લેવાની હોય. એ ગાંગડ આ નીચા ભાગમાં આવી જાય ને એટલે આ બાજુ પાણી રડી જાય અને ઝીણી ધૂળ લઈને તો ભેગી જાયરે આવી જાય. એટલે ખપારી હાંકવી ને એ એક આવડત તો ઠીક બધાયમાં હોય, એ આપણે એકને જ હોય એવું નહીં, પણ આવડવી જોઈએ. કારણ કે જો ન આવડે ને તો બધી ધૂળ ઢહરાઈ જાય. તો અહીંયા આમ ઘર કે ઘર કે ઉગે, ઉપર ઉપરથી ગાંગડી ગાંગડી જ આમ સાઈડમાં લેવાની હોય.
ઉગે નહીં.
અને આપણે આ સેલો ક્યારે હતો હવે પી ગયો,
મોટરે બંધ થઈ ગઈ લાગે.
મોટર બંધ થઈ ગઈ, કારણ કે આરતીને આપણે પડકારો મારી દીધો હતો અને શિયાળું પવન છે ને એટલે અહીંથી પડકારો મારીને પરબારું વાડીએ સંભળાઈ જાય.
વાડીએ હમરે નકર અહીંથી આપણું ખેતર પૂરું થઈ જાય, ખૂણો આવી ગયો.
હા
અને આપણે ખેતર તો એક જ સેટે બધે, ક્યાંય જવા પડ્યું જ નથી.
હા. અને આ ભાગમાં આપણે શું છે, બે ત્રણ વર્ષ આપણે અહીંયા ભર નહીં ખાતા હાથિયુંના,
દારે કર્યો તો એની ધૂળી.
આ ખાતર કરવા. એટલે અહીંથી આપણે આ ભાગ રહ્યો ને અધેર થઈ ગયો, એની હિસાબે જ અહીં પાણી ના ચડ્યું. પણ કાંઈ વાંધો નહીં, ઓણ ઉનાળો આવે ને એટલે આ ફૂટ એક અધેર થઈ ગયું હે. આ ભાગ હે ને બધો ભરાવીને આમાં ખેતરમાં નાખી દેવો હે, કારણ કે આ ભાગ અધેર થઈ ગયો એકદમ.
હમ
એક તો દાર કર્યો એમ એની ધૂળે અહીં એક ટ્રેક્ટર એક તો નીકળી હતી, એ પછી અહીંયા નહીં રહી ગઈ, એટલે આ ભાગ થોડોક અધેર થઈ ગયો હે. પણ થઈ જાય, વાંધો નહીં આવે. બે ક્યારે અહીંયા બટકા એક ખે જરીક ન પીતા કાંઈ નહીં.
આપણે ઝાર વાવી એની સીધે જે ખેતર આપણે ભાગ્યું વાવ્યું એમાં છે આપણે તુવેર, મગફળી તો નીકળી ગઈ હવે. અને તુવેરની રોનક તો ઓણ કાંઈ ઘટે જ નહીં એવી જ છે. અને હવે આપણે ક્રિયામાં જઈ આવીને પછી આવીને કામ છે તો તુવેરનું જ છે. બે ત્રણ દી આપણે તુવેરમાં કાઢવાના છે પાછા. એકદમ ફાલે ફૂલે આવી ગઈ ને આમ પીરું રેડ ખેતર એવું સરસ દેખાય છે.
જો આપણે તુવેર છે ને એ ઘણા આપણે કોમેન્ટમાં પૂછતા હોય કે તમે તુવેરમાં કયું બિયારણ વાવ્યું છે, એટલે આપણે તુવેરમાં વાવ્યું છે ફૂલે પુષ્પા. અને એને અત્યારે નજારો અને રોનક એટલે કાંઈ ઘટે જ નહીં, કારણ કે આપણે હજી આને એક ફરે નવ વીઘામાં બે ઠેલી બાર બત્રી હોર એનપીકે ખાતર આપ્યું છે અને બે પાણ આપ્યા છે. એક ફરે એક મૂકીને એક આપ્યું હતું અને આજુ ખલે આપણે લાગેટ પાયું છે. એટલે લાગેટ પાયું ને તે પછી ફૂલ એટલા ઉઘડા હવે, એટલે લાગેટ પાયા પછી એટલે કે આપણે લગભગ પાંચક દી થયા, પાંચથી છ દિવસમાં ફૂલથી હાવ ગરકાવ થઈ ગઈ છે. અને અત્યારે વાતાવરણ થોડુંક સારું છે એટલે ફૂલ ખરવાનો પ્રશ્ન નથી રહેતો. જે આગતરી આજ મહિનો દી થયા જેમાં ફૂલ આવી ગયા છે ને એ ફૂલ ખરવાનો પ્રશ્ન તુવેરમાં બહુ રહ્યો. અને હવે ફૂલ આવે ને ફૂલ એમાં પ્રશ્ન ઓછો રહે, કારણ કે વાતાવરણ અનુકૂળ આવી જાય.
સિંગુ જ થઈ જાય.
અને અત્યારે કોઈ જાતનો રોગ નથી, નથી ગરો કે નથી આપણે ઈયળ. નકર તુવેરમાં મેન પ્રશ્ન હોય ને તો લીલી ઈયળ અને કાબરી બે ઈયળ આવે અને ગરાનો પ્રશ્ન રહે. એટલે આપણે હવે આને ઈયળની દવા મારશું અને ગરા માટેની પેલો રાઉન્ડ આપણે હવે બે ત્રણ દિવસમાં આપણે દવા છાંટવાનું આયોજન કરશું, કારણ કે ઈયળ દેખાતી નથી. લગભગ ઘણું આપણે જોયું, અડધી કલાકમાં આટા માર્યા પણ હજી ક્યાંય ઈયળ દેખાતી નથી. પણ હવે ઈયળ આવવાનો સમય થઈ ગયો છે ખરો એમ. પણ જેટલા ફૂલ આવે છે ને એમાં અઢળક શીંગું થઈ જાય છે. એટલે અત્યારે આનો નજારો બહુ સારો દેખાય છે, પછી આગળ આગળ ખબર પડે.
અને આ બિયારણ વાવવું કે નહીં એ અમે છેલ્લે કેવું જ કે આટલો ઉતારો દીધો એ પ્રમાણે બિયારણ વવાય.
હા, એ તો આપણે છેલ્લે કહેવું કે ભાઈ પંદર થઈ કે પચીસ થઈ કે ત્રીસ મણ થઈ, જેટલા મણ થાય ને એ બધું આપણે છેલ્લે ખબર પડે. પાઘડીનો વડ છેલ્લે હોય.
લગભગ ઓણ આ વર્ષે તુવેરના વાવેતર બહુ છે અને તુવેર બધાયને લગભગ આવી છે.
હા, બધી બધી બિયારણ સારા જ હોય, કોઈ નબળા ન હોય, પણ ઉતારો દઈએ પછી ખબર પડે.
હા, તો આપને કોમેન્ટમાં પૂછતા હતા, રોજ કોમેન્ટ લગભગ હોય તુવેરનો વિડીયો હોય એટલે કે કયું બિયારણ વાવ્યું, કયું બિયારણ વાવ્યું. એટલે આપણે જે પોરનું બિયારણ હતું એ નથી વાવ્યું ના બીજું વાવ્યું.
અને વાવેતરમાં મેન પ્રશ્ન તો શું છે કે જે આપણે ગઈ સાલ ઓટોમેટિક ગોયણી હું વાવી હતી એટલે ફૂટથી હવા ફૂટનો ગાળો હતો, અને આ સાલ આપણે વાવી છે ને તો એ છ ઇંચને ગાળે વાવી છે, એટલે કે ફૂટમાં બે છોડવા. એટલે થોડોક વાવવાનું પ્રમાણ ટૂંકું હોય અને છોડની સંખ્યા જાજી હોય ને તો ઉત્પાદન સ્વાભાવિક છે કે વધારે જ આવે, અને ફૂટ ફૂટને ગાળે હોય ને તો થોડુંક એ સેટું થાય છે. એટલે છ ઇંચના ગાળે આપણે તુવેરનું વાવેતર છે આ સાઈડ.
આપણે વાલોરનું વર્ષો વર્ષ એક જ જગ્યા ક્યાં ગારના ઢગલા ઉપર વર્ષો વર્ષ અહીંયા જ વાલોર વાવવાની. આમાં વાલોર ને વાલ ને બધું મિક્સ હોય,
એમાં કઈ ઘટે જ નહીં.
બે પ્રકારની વાલોર લગભગ આ બી હોય તો ઉગી જ જાય,
અહીંયા. અહીંયા એનું ઠેકાણું જ છે, એટલે અહીંયા વર્ષો ઉગે જ એની રીતે.
આપણે ફેરવું જ નથી.
હા,
અહીં કઈ બીજા વેલાય નો નાખી ઘીસોડાના ને એવા કે આપને ખબર હોય કે વાલોળ થવાની જ છે. એટલે આજ આપણે હજી આ પેલા શાકની વાલોળ ઉતારી સી, શરૂઆત થઈ છે ને હવે તો પછી ખૂટશે જ નહીં, એટલી આવ્યા જ રાખશે.
કારણ કે શિયાળામાં જ થાય આ વસ્તુ ને ચાર મહિના જ ખાવાની હોય.
હમ હવે અત્યારે આમે શિયાળામાં વટાણા ને વાલ ને વાલો ને એ બધા શાક, રીંગણા ને મેથી ને એ બધી ભાજી ને એવું જ જાજુ ખાવાનું એમ.
હા,
ગુવાર ભીંડા ને એટલો બધો નહીં સંભાળવાનો. આવા શાક અત્યારે આવી છે ને અત્યારે શિયાળાના સિઝનમાં જ મળે હારા તાજા જોઈએ એવા એમ. પછી હવે તો બારે માસ બધા શાક આવે, પણ અત્યારે જેવા રોનક વાળા નો, ઈ પછી દવા છાંટી છાંટીને થાય, પણ આ તો વગર દવાએ થાય અત્યારે.
વાલો ને વટાણા અત્યારના જે છે ને એ એકદમ દવા વિનાના હે. હવે
હમ આપણે ત્યાં કોઈ દવા છાંટતા જ નથી. એટલે હજી તો હે ને ફાલ લાગે જ છે, એટલે ગોતવી પડશે, પણ જડી જાહે શાકની હજી આપણે ઓલી બાજુ જાહું એટલે. પણ પછી તો ઠેલી ભરી લેવાની છૂટ એટલી આવી જાય.
જો આમ ફાલ ધોમ આવ્યો છે, આ બાજુ છે જો અહીંયા
હમ ત્યાંથી લઈ લો.
આ બધી ફાલ આવી ગયો.
હા અહીંયા રહી છે અંદર તો ઘણી છે જો. આ ધોરી વાલોડ છે,
હમ
નોખું નોખું.
એ વેલો ફાલ આવ્યો હોય ને અંદરની સાઈડ.
હમ.